ગુજરાત રાજ્યમાં વસવાટ કરતા જયપુરી લુહાર સમાજના બે હજાર પચીસમાં ધોરણ નવ, દસ અને અગિયાર બારની પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકામાં આવેલ ટાઉન હોલ ખાતે જયપુરી લુહાર ટ્રસ્ટ દ્વારા એજ્યુકેશન સેમિનાર શાઇનિંગ સ્ટાર બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓને નામાંકિત મોટિવેશનલ સ્પીકરોએ વિદ્યાર્થીઓને સંબોધિત કર્યા હતા અને ટ્રસ્ટીગણ અને મહાનુભાવોએ વિદ્યાર્થીઓને ઇનામ અને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કર્યા હતા. વર્ષો પૂર્વે રાજસ્થાનથી રોજગાર અર્થે જયપુરી લુહાર સમાજના વડવાઓ અન્ય રાજ્ય સહિત ગુજરાતના અલગ અલગ જિલ્લા અને ગામોમાં વસવાટ કરી ખેતી ઉપયોગી ઓજાર બનાવવાનો વ્યવસાય કરી જયપુરી લુહાર સમાજની આગવી ઓળખ સાથે સ્થાપિત થયા હતા. પણ આજના સ્પર્ધાત્મક યુગમાં સમય સાથે તાલ મેળવવા, યુવાનોમાં શિક્ષા ક્ષેત્રે જાગૃતિ કેળવવા સતત પ્રયત્નશીલ જયપુરી લુહાર ટ્રસ્ટ દ્વારા પ્રતિવર્ષે એક એજ્યુકેશન અને બિઝનેસ સેમિનાર સહિત સ્વસ્થ શિક્ષણ અને સામાજિક વિકાસના અનેક કાર્યક્રમનું આયોજન કરાતું હોય છે. જે અનુસંધાને સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકામાં આવેલ નલિનકાંત ગાંધી હોલમાં તાજેતરમાં ધોરણ નવ, દસ અને અગિયાર બારની પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા એજ્યુકેશન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નામાંકિત મોટિવેશનલ સ્પીકરોએ વિદ્યાર્થીઓને આધુનિક જીવનમાં શિક્ષણનું મહત્વની સમજ આપી હતી અને જયપુરી લુહાર ટ્રસ્ટના અધ્યક્ષ સહિત ટીમ અને સામાજિક અગ્રણીઓએ ગુજરાતના અલગ અલગ જિલ્લા અને ગામોથી પોતાના વાલીઓ સાથે આવેલ ધોરણ નવ, દસ, અગિયાર, બારના તમામ વિદ્યાર્થીઓને ઇનામ અને પ્રમાણપત્ર એનાયત કર્યા હતા. તો રેન્ક પ્રમાણે પ્રથમ, દ્વિતીય અને તૃતીય ઇનામ આપી પ્રોત્સાહિત રૂપી રોકડ રકમ પણ પ્રોત્સાહિત કરાયા હતા અને સમાજનો કોઈ પણ દીકરો કે દીકરીની શિક્ષા નાણાકીય અછત કે અગવડતાના કારણે કદી શિક્ષા અવરોધાશે નહીં અને જયપુરી લુહાર ટ્રસ્ટ દરેક મોરચે સહાય કરશે ની ટ્રસ્ટ દ્વારા જાહેરાત કરવામાં આવી હતી.
આજરોજ હિંમતનગર મુકામે ગાંધી ટાઉન હોલમાં જયપુરી લુહાર સમાજ ટ્રસ્ટ દ્વારા જયપુરી લુહાર સમાજના તમામ તેજસ્વી તારલાઓ ધોરણ નવ, દસ, અગિયાર અને બારના વિદ્યાર્થીઓને સત્કાર સમારોહ કે જે આ વર્ષે પરીક્ષામાં પાસ થયેલા છે એ બધાના અહીંયા બોલાવીને સ્વાગત કરવામાં આવ્યા. એવોર્ડ અને સર્ટિફિકેટથી એમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે. આ સાથે સાથે અમારા સમાજમાં, જયપુરી લુહાર સમાજમાં જે પણ કોઈ વ્યક્તિઓ કે જે સારી પોસ્ટ ઉપર જે સરકારી નોકરીમાં છે એ બધાના સ્વાગત કરવામાં આવ્યા અને સમાજને આગળ શિક્ષાના ક્ષેત્રમાં કેવી રીતે આગળ વધારવું તે બદલ આજે અહીંયા ચર્ચા કરવામાં આવી અને ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા. જયપુરી લુહાર સમાજના કરીબન બારસો લોકો અહીંયા હાજર રહ્યા અને આ કાર્યક્રમ આજે અહીંયા અમે ઉજવણી કરી.
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Himmatnagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.